હા, ગિરનાર દેખાય છે. હાલ ભાઈ હાલ. હાલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આજે અમે આવ્યા છો, આમ તો જુનાગઢ અમારા કામથી આવ્યા હતા, પણ થોડો કામ વધ્યો હતો, ફ્રી હતા, તો આમ કીધું હાલો ફરવા જાય. તો એમ કીધું હાલો દાતાર બાજુ જાય. હું ને જો my best friend અમે બે આવી ગયા છીએ અને આપણે ડેમે આવી ગયા છીએ. વિલિંગ્ડન ડેમ કે વિલિંગ્ડન ડેમ, ડેમ તો છે, નામ તો હવે યાદ નથી, પણ બહુ મસ્ત જગ્યા છે. જો અને તમને સામું દેખાય દાતાર જ, દાતાર નહીં પણ ગિરનાર છે, ગિરનાર, હે ગિરનારી. જોઈ લો તમે, ખૂબ સરસ નજારો છે, જોયા જેવો, તમારે કાંઈ ઘટે નહીં. જોઈ લો તમે, આ બાજુ દુકાનો બુકાનો, નાસ્તા વાસ્તાનું, ઠંડા પીણું ખાવું પીવું હોય તેનું બધું છે. અને જોઈ લો તમે, રખડતા રખડતા આ બાજુ આવી ગયા છે વિલિંગ્ડન ડેમ. જોઈ લ્યો બાકી નજારો છે મસ્ત, કાંઈ ઘટે નહીં. દાતાર તો ચડવા જવું હતું પણ ટાઈમ નથી, અહીંયા તો નથી પહોંચાય એમ, એટલે હવે અહીંથી આમાં રખડી વહી જાય. હાલા આમાં ફરતી ચાલી કબૂતર ક્યાંથી આવ્યા છે? ઠેવો કે ઓલી બાજુ જેવું રેડી, હાલ ખબર પડી ગઈ, સામે ઓલી બાજુ જાળી ખુલ્લું છે, અહીંયાથી આવી ગઈ.
બે વાત થઈ.
મોબાઈલ લઈને ભાગે ને. હા, જો નક્કી હોય નહીં, મોબાઈલ લઈને વહી ગયા. જો અહીંયા કેટલા બધા.
અહીંયા કેટલા બધા?
અહીંયા ઉભો રે. અહીંયા ઉભો રહે. બસ.
આમ બધો નાનું બસો હાવ છે.
ક્યાં?
જોઈ અંદર ખોળામાં.
હા.
એ ભગત ઠેકડો મારશે બોલી.
આમ જો લા. આ ફોટો ક્યાં આમ જવું?
આ સીધે ભૈયા ચાલ ને. આમથી આવ્યા હતા કે આમથી આવ્યા હતા?
હે?
આ પગથિયે ચાલ્યો ઓલી બાજુ?
હા, પગથિયે.
હાલ ને અહીંથી વૈયા થાય, ગમે ત્યાં જાય ઉતરાય રસ્તો તો એમાં જવાનો.
ક્યાંક જટી જાય ને જો.
અહીંયા કઈ આપણા હાથમાં જ ન લઈ જાય.
હે?
આપણા હાથમાં જ નહીં લઈ જાય.
સિંગ ખાતા છે. ઓય ઓય ઓય. હાલો, આપણી ગાડી આવી ગઈ. જાવો ને.